ડોલ્ફિન માછલીનો મૃતદેહ તળાજાના દરિયા કિનારાથી મળી આવ્યો છે. તળાજા તાલુકાના પાદરી ગોહિલ ગામેથી હાલ ડોલ્ફિન માછલીનો મૃતદેહ મળી આવ્યો છે. ડોલ્ફિન માછલીને લઈને હાલ ફોરેસ્ટ વિભાગને જાણ કરવામાં આવતા ફોરેસ્ટ વિભાગ પણ ઘટના સ્થળે પહોંચ્યું છે. તળાજા તાલુકાના પાદરી ગોહિલ ગામેથી જોઈ શકો છો દ્રશ્યોમાં તેમ ડોલ્ફિન માછલીનો હાલ મૃતદેહ મળી આવ્યો છે. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાથી હાલ પાદરી ગોહિલ ગામેથી ડોલ્ફિન માછલીનો મૃતદેહ મળી આવ્યો છે. તમે દ્રશ્યોમાં જોઈ શકો છો તેમ હાલ ફોરેસ્ટ વિભાગ પણ ઘટના સ્થળે પહોંચ્યું છે. સ્થાનિક લોકો પણ મોટી સંખ્યામાં ઘટના સ્થળે જાણ થતાં પહોંચી આવ્યા છે. ડોલ્ફિન માછલીનું મૃતદેહ મળી આવતા લોકોમાં પણ કુતૂહલ જોવાયેલું છે કે કારણ કે તળાજા તાલુકાના દરિયા કિનારે ડોલ્ફિન માછલી જોવા મળતી નથી, આમ છતાં પણ તેમનો મૃતદેહ મળી આવતા લોકોમાં પણ કુતૂહલ જોવા મળી રહ્યું છે. ડોલ્ફિન માછલીનો મૃતદેહ મળી આવતા ફોરેસ્ટ વિભાગનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો છે. ડોલ્ફિન માછલીનું મોત કેવી રીતે થયું છે તે હાલ ફોરેસ્ટ વિભાગ દ્વારા પણ કાર્યવાહી કરવામાં આવી છે. સત્ય અને ખરી હકીકત આ માછલીના મૃતદેહના પીએમને બાદ જ ખબર પડશે. THIRD EYE EXPRESS, Vanraj Parmar, Padri Gohil. Dolphin માછલી ભાવનગરના દરિયા કિનારે ક્યારેક જૂજ જ જોવા મળે છે. આમ છતાં પણ ડોલ્ફિન માછલીનો મૃતદેહ તળાજા તાલુકાના પાદરી ગોહિલ ગામ નજીક સિદ્ધનાથ મહાદેવના દરિયા કિનારે જોવા મળ્યો હતો, જેને લઈને હાલ ફોરેસ્ટ વિભાગ દ્વારા કસ્ટડી લઈને આગળની કાર્યવાહી માટે પીએમ અર્થે મોકલી આપવામાં આવેલ છે. જોકે આ માછલીનું મોત કેવી રીતે થયું તેની સત્ય અને ખરી હકીકત પીએમ રિપોર્ટ આવ્યા બાદ જ ખબર પડશે. હાલ ફોરેસ્ટ વિભાગ દ્વારા ડોલ્ફિન માછલીને પીએમ અર્થે ખસેડવામાં આવી રહ્યો છે. તમે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો તેમ ફોરેસ્ટ વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને ડોલ્ફિન માછલીના મૃતદેહને પીએમ અર્થે ખસેડવામાં આવ્યો છે.